સગુણા બા, આ કંકોત્રી અને તમે હેને જાજો તૈયાર બિયાર થઈ, તમારા ભાઈ આયા છે તેડવા, અને તેમાં જે જોઈ ને બધું લેતો જજો અહીંથી.
આવ. એમ લ્યો હાહુ માં કંકોત્રી.
અરે સગુણા, તારા પિયરમાંથી આવી છે કંકોત્રી, અમને વાંચી તો સંભળાવો.
હં, તમે વાંચી લો ને.
તને ખબર તો છે મને વાંચતા નથી આવડતું.
બા અંગૂઠા સાપ છે.
ઠેંગો વાંચી સંભળાવ સાની મની, તરબૂચ જેવું મોઢું કરતી.
હા તો સંભળાઈ ગયું. એની રે કંકોતરી વાંચતા રે આજ
બેની બા કંકોતરી વાંચતા રે.
ઓને હૈયામાં હરખનો માય સાસુ મારા, એની બા કંકોતરી વાંચતા રે આજ.
ઓ નાયામાં એ હરતનો બેની રે કંકોતરી વાંચતા રે.
મારા રતના કાકા રે તેડવા મને આવ્યા રે આજ.
રતના કાકા રે તેડવા આવ્યા રે.
ઓને પિયરમાં પરણે મારા વીર સાસુ મારા, મારા રતના કાકા રે તેડવા મને આવ્યા રે આજ.
ઓ જાઉ મારા વીરાના વિવાહ, રતના કાકા રે તેડવા આવ્યા આવ્યા.
આવો કાકા, કેમ છે?
હા બોન, પહોંચી ગયા હો.
સારું છે ને કાકા?
સારું હો. હા,
પતી ગયા બોન, પતી ગયા એમ કે.
પહોંચી ગયા એમ કે છે. આ કોણ છે બોન?
મારે હાહુ છે.
તમારે હાવું છે?
હા,
નરવા છો ને વેવાણ બાપા?
હવે મરી ગયા. નરવા હોય તો અહીંયા હોય, નકર ખાટલા બાટલા ન સડતા હોય.
અને આ વાહડા સાપ
મારી જેઠાણી છે.
છે બાકી કારતૂસ જેવા હો
તો એકે 56 જેવી છે.
છે બાકી હો. ખાધેલ પીધેલ છે નહીં બોન? એને શું આ વેવાણ કે રજા આપો ને, માથે મોડું.
હા
જાવું છે તારે?
હા
આમ અહીંયા ઊભી રે. હું હા જાવું છે?
હા.
હે, કેવો મોઢું આમ મલકાવા માંડ્યો છો.
હા
સપના હાસા પડ્યા તો કેવી હરખમાં આવી ગઈ. જાવું જ છે તમારે એમને તો હાલો પાદર સુધી વળાવા આવું.
હા, એમ વ્યા જશું,
ભાઈ વેવાણ વ્યાજ દઈશું અમે.
અરે એમ ન જવાય, આ કાંઈ ખાલી અમારા ઘરની વહુ નથી, અમારા ઘરની આબરૂ કહેવાય. પાદર સુધી વળાવા આવી પડે.
એવું છે કે હાલો વી આવજો પાછા, પે હારે ન થતા.
એમ વ્યા જશું.
ન્યા આવીને હું અમારે ન્યા બાવળિયા કાપવા,
ભલું પૂછાય ભાઈ કે હાલો ને નહીં આવી.
કપા વીણવા આવું જાવું છે તો હાલ પાદર સુધી વળાવા આવું.
હા,
આમ આ ખિસ્સામાં આમ જો સામે ઓલા ઝાડવા ઉપર જો.
શું છે?
શું છે? ના ના વાંદરો,
અરે આ સુકન હાર નથી થતા,
કેમ
ના વાંદરો નહીં બેઠો.
આ સુકન હાર નથી થતા, અહીંના પડી રે.
કાગળ બેઠી છે.
હારા થાય છે?
હારા થાય છે
બોલમાં કહું છું હામું ન કરે, એક નાખી આગળ કાઢી નાખી લોંદો.
ભાઈ ભૂડાઓ, પણ તમને બહુ દુઃખ દીધું છે.
મરસું ખાઈ ગયા તા હાંજે એટલે.
એ તો ખાઈ ગયા હતા.
હવે મારે ખાવા ઉપર તાર નજર નથી નાખવાની.